ડીસામાં હિન્દુ યુવતીને ભગાડી જનાર મુસ્લિમ યુવકના ઘર પર બુલડોઝર ફેરવાયું. ડીસા શહેરમાં એક હિન્દુ યુવતીને મુસ્લિમ યુવક ભગાડી જવાની ઘટનાથી ભારે તંગદિલી ફેલાઈ છે. આ મામલે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેમણે ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. પોલીસ સ્ટેશનમાં ઉગ્ર રજૂઆતઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. પોલીસે આ ઘટનાને ગુમશુદા તરીકે નોંધી હોવાથી સંગઠનોએ તેનો ઉગ્ર વિરોધ કર્યો. તેમણે આ મામલાને લવ જેહાદ ગણાવીને યુવક સામે કડક કાર્યવાહી કરવાની અને યુવતીને તાત્કાલિક પરત લાવવાની માંગ કરી. મુસ્લિમ યુવકના ઘર પર બુલડોઝરની કાર્યવાહી. હિન્દુ સંગઠનોના ભારે દબાણ બાદ ડીસા નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બેકરી કુવા, વ્હોરા વિસ્તારમાં આવેલા મુસ્લિમ યુવકના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આ કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. આ ઘટનાને પગલે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો અને પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. રિપોર્ટર મહાવીર શાહ, બનાસકાંઠા.
નટવરલાલ સોની છે. મારી બેન છે, મારી માસીની દીકરી થાય છે. એનો નાનપણથી અમે એને મોટી કરી છે અને એને લઈ જવાવાળો શાહનવાજ ઉર્ફે અત્તાડો, એ મારી બેનને ફોલાઈ ફોસલાઈને, દબાણ આપીને એને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે. કારણ કે અગાઉ બી એ અમારી બેનને હેરાન કરતો હતો, ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે.